નમસ્કાર, હું છું Bhavesh Tank, diamond worker union vice president. Navsari ખાતે શાંતાદેવી રોડ ઉપર આવેલ આરસી જેમ્સ ખાતે ત્રણસો કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર ઉતર્યા હતા. ચાર એપ્રિલના રોજ ભાવ વધારાની માંગ સાથે અને અમુક પ્રાથમિક સુવિધા અને મજૂર કાયદાના પાલન નહીં કરવાને કારણે ત્રણસો જેટલા રત્ન કલાકારો હડતાલ ઉપર ઉતર્યા હતા. ત્યારબાદ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોને અને માલિકો વચ્ચે સુખદ સમાધાન થાય એ બાબતે પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ માલિકના અકલ વલણના કારણે રત્ન કલાકારોને મજૂર કાયદાનો લાભ નહીં આપવાના કારણે, રત્ન કલાકારોના ભાવમાં વધારો નહીં કરવાના કારણે અમે ફેક્ટરી ઇન્સ્પેક્ટર, લેબર ડિપાર્ટમેન્ટ અને માનવ અધિકાર આયોગને ફરિયાદ કરવામાં આવી હતી. આ ફરિયાદના સંદર્ભે માનવ અધિકાર આયોગ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ એક સમન્સ બહાર કાઢવામાં આવેલ છે અને કંપનીને ગાંધીનગર ખાતે મજૂર કાયદાનું પાલન નહીં કરવાના કારણે અને માનવના જે રત્ન કલાકારોના માનવ અધિકારનું રક્ષણ કરવા બાબતે એક સમન્સ પાઠવેલ છે અને ગાંધીનગર ખાતે બોલાવેલ છે. ડાયમંડ વર્કર યુનિયનની ફરિયાદથી માનવ અધિકાર આયોગે કંપની વિરુદ્ધ આ સમન્સ કાઢવામાં આવેલ છે.